તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના આપણા નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનો આપણું ચેલેન્જ વિડીયો છે કે સાચા રંગમાં કૂદો અને વિજેતા બનો. તો મિત્રો, આજના અમારા ચેલેન્જ વિડીયોમાં આ બે પટ્ટા છે અને પટ્ટાને હું લાલ બોલીશ તો લાલમાં જવાનું રહેશે અને ધોળો બોલીશ તો ધોળામાં જવાનું રહેશે. તો તો જોઈએ કે આજના અમારા ચેલેન્જ વિડીયોમાં છેલ્લા છેલ્લે સુધી કોણ ટકી રહે છે. હું લાલમાં બોલીશ ને મિત્ર ધોળામાં જતો રહેશે તો મિત્ર આઉટ ગણાશે. તો જોઈએ છે કે આજના અમારા ચેલેન્જ વિડીયોમાં કોણ વિજેતા બને છે. ધોળો, ધોળો, લાલ, ધોળો, લાલ, લાલ, ધોળો, લાલ, લાલ, ધોળો, લાલ, ધોળો, લાલ, લાલ, ધોળો, લાલ, ધોળો, લાલ, લાલ, ધોળો, લાલ, ધોળો, લાલ, ધોળો, લાલ, ધોળો, લાલ, લાલ.
આઉટ છે, આઉટ છે, આઉટ.
તો મિત્રો, આ આ ભાઈ આઉટ થઈ ગયા છે. ધોળો, લાલ, ધોળો, લાલ, ધોળો, લાલ, લાલ.
આઉટ.
તો મિત્રો, આ ભાઈ આઉટ છે. તમે જોઈ શકો છો કે આ ભાઈ આખા નમી ગયા હતા. આવી ગયો. તો મિત્રો, આ બે ભાઈ આ બે ભાઈ વધ્યા છે અને આ બે ભાઈમાંથી કોણ વિજેતા બને છે જોઈએ છીએ. ધોળો, લાલ, ધોળો, લાલ, ધોળો, લાલ, લાલ, ધોળો, લાલ, લાલ, ધોળો, લાલ, ધોળો, લાલ, ધોળો, લાલ, ધોળો, લાલ, લાલ, ધોળો, લાલ, લાલ. તો મિત્રો, આજના અમારા ચેલેન્જ વિડીયોમાં આ ભાઈ વિજેતા બન્યા છે. તો મિત્રો, જો આજનો અમારો આ ચેલેન્જ વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરો અને અમારી મિસ્ટર ચેલેન્જર બોય ચેનલને સબસ્ક્રાઇબ કરો.
કરો.
જય માતાજી.